કાલ મારો દીકરો પેલા રૂખડને બજવાડ્યા, પણ મારા દીકરા બાજ્યા નહીં બરોબર. આજ છે ને આજ કોકને પાછું બજવાડવું છે. કોને બજવાડવું? ગામમાં એમ તો ઘણાય છે, પણ મારા દીકરા બરોબર બાજતા નથી. આજ એવા પોઈન્ટ મારવા છે ને કે ડખા. એ કા ભાઈ મગન, ક્યાં ઉપડ્યો?
શું છે ગોબર? જોને અત્યારે હવે ઓફિસે જાઉં નોકરી ઉપર.
હે તું કાકા નકરો ઓફિસે જાય ને કાકા ઘીરે ક્યાંક ધ્યાન દે થોડી તારી વહુમાં.
હા, શું શું ગોબર?
હે શું શું કોડા
એટલે તું તું કેવા શું માગે સી કે મને હરખું?
માણા સમજી જાય, ઘરનું કેતા નો સમજી જાય.
પણ શું મારા ઘરે શું સોખી વાત થઈ?
સમજો હા ભાઈ, તારી વહુ રહીને હે તારી બાપ થોડીક ધ્યાન રાખ.
હમ
બહાર છોકરા રહ્યા ને ગામમાં બધા ઊભી હોય.
ઊભી હોય.
હા, અને ઓલો ઝાડિયો ન રહ્યો એના હારે તો આમ કરીને ઊભી હોય.
હા,
લે હવે મારે તને કેટલી સોખી વાત કરવી.
હું વાત કરે ગોબર,
હા તું કાકા કામે હોય જાય, હવે ઈ ગામમાં રખડતી હોય તારી બસ.
એવું છે?
તે
આજ રજા, ઘરે જવા દે, મારે ચેક કરવું જોઈએ.
હે અરે ડખો કરજે એની માની સગાયો હે. હવે જો ઘેરે જઈને ડખા થા. હવે અહીં નો બે આવ્યો મારો દીકરો, ખબર પડી જાય મને મારે. હવે જવા દે, વઈ જા.
બોલો, ઘરે છે ને એ કંટાળો સડે છે, શું કરવું? અને ઓલા છે ને કામે વહી ગયા છે ને, તો હું છે ને ઘરનું બધું કામ કરી નાખું અને પછી છે ને જાવ કંકુમાના ઘરે બેહવા અને દૂધ લઈ લઉં હારે હારે. લાય કયો કયો એક આ પથારી ઉપાડવાની છે, આ પથારી ઉપાડી લઉં ને પછી જાવ કંકુમાન કરી બેસીશું.
એ પથારી નો ઉપાય.
એ તમે કામે ગયા તા ને કા પાછા આવી આયા?
આહા, કામે આજ રજા છે.
એવું છે?
હા, તારે જલ્દી આ પથારી ઉપાડીને શ્યાં જાવું તું?
એ એમાં એવું છે, એ આમ જુઓ, આ છે ને એમાં દી ન જાતો ને તે કંકુમાન ઘરે છે ને બે અવાજ આવું છે ને દૂધ લેવાય જાવું છે.
ઠીક. અમારે શેઠે છે ને આજ રજા આપી. ફોન આવ્યો, હું આયલો જતો હતો ને, એ કે તમ તાર રજા તમારે આજ.
એવું છે તો તમે છે ને અહીંયા બેહો, હું છે ને કંકુમાન ઘરે દૂધ લઈ આવું.
હા, લેતી આય જા, જલ્દી આવજે પછી.
એ હો.
લેતી આય દૂધ. મારી દીકરી એ શ્યાં જાય છે ને એ જોવું છે. પીછો કરવા દે. આજ આખો દી પીછો જ કરવો ઘરે જો હોઉં ને, આજ પીછો જ કરવો.
મારું બેટું આજ ગામમાં કોઈ દેખાતું નથી બોલ. આ હું જ એક નવરો હશે, બીજા બધા કામે સડી ગયા છે. લાય ઘડીક બેહું જો, હવે કોઈ આવે તો ભલે, ને ઘરે હાલ્યો જાવ પાછો. કેટલા વાગ્યા? અગિયાર વાગ્યા, ઘડીક બેહું.
બોલો, આજ કોઈ ગામમાં નથી દેખાતું. બોલો, આમ થતા ઓટલીએ કેટલા બધા બેઠા હોય, આજ કોઈ ગામમાં દેખાતું નથી ને તે ગામ છે ને હાવ સૂનું સૂનું લાગે છે. બોલો, મજાય ન આવતી. લાય ગાયો ઘા છે ને કંકુમાન ઘરેથી દૂધ લઈ આવું.
મારી દીકરી આજ ક્યાં ક્યાં જાય છે ને એ બધી ધ્યાન રાખવી છે. બળવાના લખણ બગડતા જાય છે, પીછો કરવો.
બોલો, ખાલી બારમાં દસ મિનિટની વાર છે, હવે ઘરે હાલ્યો જાવ, હવે કોઈ નહીં આવે. મારે બેહવું તું કોકારે પડારો ઘડીક કરવો તો પણ કોઈ નવરું ના. નક્કી હવે મારે કામે સડી જવું જોઈશે, આ મજા નહીં આવે. હાલે આયા આયા ફૂલી ભાભી આયા હો. હાલો હવે આ ઘડીક બેહું. કા ફૂલી ભાભી?
હારું ને?
હારું. મેં કીધું કોઈ આ ગામમાં દેખાતું નથી, પણ તમે માર કોઈ નવરા લાગો.
એમાં એવું છે, હું છે ને અત્યારે નવરી થઈ તો હવે હું છે ને કંકુમાન ઘરે જાઉં છું દૂધ લેવા.
ભાઈ દૂધ તો પછી લઈ આવજો, તમારે શ્યાં તારે મોડું થાય, ઘડીક ઊભા રહ્યો ને વાતું બાતું કરો.
હા, એ વાત હાચી હો. આમ થઈ છે ને એ ઘરે કંટાળો સડે છે અને આમ થઈ ગામમાં કોઈ દેખાતું નથી, મજાય ના આવતી કા.
હા હા, ઈ વાત. આ ઓલો હાર તમારો આમ છૂટી જાય એવો જો. હા, હવે રેડી.
હાર છૂટી જાય એવો છે, મંગળસૂત્ર છૂટી જાય એવું. બીજું બાંધ દે, બીજું બાંધ.
મારે ખાવા જવું,
હે ઉભો રે, શું આ મારી વાડી યાર ઉભો ઉભો ગળામાં હાથ નાખે? એ તારી મને એમ નો અડવા દેવાય.
એ પણ મારી વાત તો સાંભળો, અમે છે ને ખાલી અમથા ઊભા છે.
મને બધી ખબર પડી જાય તારા, સમજી? કેટલું રાજકારણ ખેલે ને એ બધી ખબર પડી જાય. અને તું એના ગામમાં નવરી નો છે, કામે મરતી નો.
મને કોઈ રાખતું જ ન.
અને હા ભાઈ, મારી બાયડી યારે ઉભા રહેતા તને શરમ ન થાય? હું કામે વિયો જાવ તો ઠેઠ ઘરે પહોંચતો હોઈશો કા?
હલે તારી બઈ આ
ઘરે પહોંચતો હોઈશો કા?
પણ તમે જેવું વિચારો ને એવું કાંઈ નથી.
ઉગી માર હવે આયા આયા રિયલમાં ટીવી ખોલે જોઉં હું તો કે સારો.
તારી બઈ રે ને મારા એક આર્ય નહીં, આખા ગામ ઊભી રે.
હા, આખા ગામ રે તો તારે નો રેવાય ને, તારે નો રેવાય ને.
હાલે ઈ અહીં આવીને ઊભી રે, હું નહીં રહ્યો. અને મારતો ને તું ડાયરેક્ટ એમ.
કોને વેટી નો થાને મારી નાખી થાય. નીકળ, અને તું નીકળ આમ, સમજો? લબાસા ભર અને થા વેચી. હાલ, એને તું જોઈ લઈશ અને કયા કયા ઊભા રહેશે ને એ બધું જોઈ લઈશ. મારી દીકરી બહુ બગડી જઈશ.